લોકસભાની ચૂંટણીના પ્રચારની વચ્ચે આજે વાત આપણે કરીશું પેટા ચૂંટણીની, કેમ કે વાઘોડિયાની સીટ ઉપરથી હવે madhu srivastava જે છે અપક્ષ ઇલેક્શન લડવાની વાતો કરી રહ્યા હતા, પરંતુ તેઓ પહોંચ્યા આજે કોંગ્રેસના કાર્યક્રમમાં, જ્યાં શક્તિસિંહ ગોહિલ હતા અને શક્તિસિંહ ગોહિલના હાથે તેમને કોંગ્રેસનો જે ખેસ છે તે પણ પહેર્યો છે અને ઘણું બધું કીધું છે કોંગ્રેસને લઈને. શું છે આખો મુદ્દો, કરીશું વિષય પર વાત. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભારતીય જનતા પાર્ટીથી નારાજ એવા મધુ શ્રીવાસ્તવે ભારતીય જનતા પાર્ટી તો છોડી દીધી, પરંતુ બાવીસની ચૂંટણી જ્યારે તેઓ લડ્યા ત્યારે અપક્ષ તરીકે લડ્યા અને અપક્ષ તરીકે તેઓ ચૂંટણી પણ હારી ગયા. હવે તેવામાં ધર્મેન્દ્ર વાઘેલા કે જે અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા હતા વાઘોડિયા સીટ ઉપરથી, તેમની જીત થઈ અને ધર્મેન્દ્ર વાઘેલાએ હવે અપક્ષ તરીકે રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધી છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ધર્મેન્દ્ર વાઘેલાને ત્યાંથી ટિકિટ આપી છે અને તેમની સામે કોંગ્રેસના ઉમેદવાર કોણ હશે તે હજી કોંગ્રેસ નક્કી નથી કરી શકી. તે પહેલા વાઘોડિયામાં madhu srivastava જે દબંગ નેતા તરીકે જાણીતા છે તે madhu srivastava આજે કોંગ્રેસના કાર્યક્રમમાં પહોંચ્યા હતા. શક્તિસિંહ ગોહિલ ત્યાં પહોંચ્યા હતા અને તેમને શક્તિસિંહ ગોહિલના હાથે ખેસ પણ પહેર્યો અને જાહેરાત કરી દીધી કે જો કોંગ્રેસ મને ટિકિટ અહીંયાથી નહીં આપે તો હું અપક્ષ તરીકે લડીશ. એટલે અહીંયા પણ તેમની સીધી ધમકી હતી કોંગ્રેસને કે ટિકિટ તો મને જ આપવાની અને જો નહીં આપો તો અપક્ષ તરીકે ચૂંટણી લડી લેશે. એટલે ક્યાંક ને ક્યાંક મધુ શ્રીવાસ્તવની જે દબંગાઈ છે તે અહીંયા પણ જોવા મળી. હાલાકી શક્તિસિંહ ગોહિલ ત્યાં પહોંચ્યા હતા. શક્તિસિંહ ગોહિલ અને મધુ શ્રીવાસ્તવે શું કહ્યું તે સાંભળીએ.
છે, એમાં કોઈ કહેવાની જરૂર છે જ નહીં. બીજી વાત છે કે ભાજપથી છેડો ફાડ્યો છે, એ ફાડી દીધો છે, એમાં કોઈ નવાઈ નથી. એને વરસ થઈ ગયો છે, એ કોઈ ચિંતાનો વિષય નથી.
ઓકે. શક્તિસિંહ તમને આમંત્રણ આપે કે કોંગ્રેસમાં આવી જાઓ અને વાઘોડિયાથી લડો તો?
મેં તો માંગણી કારની કરેલી છે, એમાં તો સવાલ જ ક્યાં આવે છે?
એટલે આજે કોઈ ચર્ચા?
આજે ચર્ચા એ છે, જો ટિકિટ આપે તો લડવાનું છે, ના આપે તોય લડવાનું છે, એમાં તો કોઈ નવાઈ નહીં. ખુલ્લું મેદાન તો છોડે નહીં. આ madhu srivastava છે, લડવાનો લડવાનો લડો.
તમે માંગણી કરવાના આજે શક્તિસિંહ પાસે કે
શાની પહેલાંની માંગણી કરી ચૂકેલા છે, હવે હું માંગણી કરવાની
મધુભાઈ, તમારા શક્તિસિંહના અંગત સંબંધો પણ છે, તો
છે ને આમાં? કેમ કે હું પાંચ ટર્મ છ ટર્મ ધારાસભ્ય રહ્યો, એવી જ ત્રણ ચાર ટર્મ ટર્મ ધારાસભ્ય રહ્યા, તો મિત્રતા તો છે જ, આજે બી મિત્રતા છે.
તો મિત્રતાના નાતે આવી કોઈ વાત થઈ છે કે કેમ કે વાઘોડિયામાં જે પ્રકારે તમે કામ કર્યું છે, અને હવે આગળ ચૂંટણી છે, કોંગ્રેસ હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, તો મધુ શ્રીવાસ્તવના નામની જાહેરાત થાય?
થાય બી કે એમાં કોઈ વાંધો નથી. થશે તો લડી બી લઈશું, ના થાય તો બી લડવાનું છે.
કેવું છે કે અગાઉ પણ કોંગ્રેસમાંથી વાઘોડિયા બેઠક પર ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે, આજે પણ આવે છે, કોઈ ચર્ચા કરવાના છે મામલે?
અગાઉ પણ અમિતભાઈ ચાવડાની હાજરીમાં એમણે ખેસ પણ પહેર્યો હતો, અમારા સ્ટેજ પર પણ આવ્યા હતા. દરેકનો અધિકાર છે વાત કરવાનો અને કોંગ્રેસમાં અહંકાર નથી જે ભારતીય જનતા પાર્ટીમાં છે. વિવેકપૂર્ણ ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતમાં જ પુરુષોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવી લીધા હોત તો આટલો પરિસ્થિતિનો ખરાબ ચિત્તાર ન ઊભો થયો હોત. હવે કદાચ એ ઉમેદવાર એને હટાવે તો પણ પગ નીચે રેલો આવી ગયો હોય પછી કરશે તો પણ ફાયદો નથી એમને, નહીં કરે તો પણ ફાયદો નથી. કારણ કે આપણા સમાજમાં મા, બેન, દીકરીની ઇજ્જત એને ઠેસ પહોંચાડ્યા પછી આટલું લાંબુ જે ખેંચાયું છે, હું કહીશ કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ આ ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને હવે સાપે ચચુંદર ગળી છે. છોડી દે તો આંધળો થાય ને ગળી જાય તો મરી જાય. આવી સ્થિતિ પેદા એમણે જ કરી છે, એમના અહંકારે કરી છે. અને જનતા જનાર્દન છે લોકશાહીમાં, કોઈનો અહંકાર ન ટકે. આખરે લોકો મહાન છે અને લોકો ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે.
મધુભાઈની વાત હાઈકમાન્ડ સુધી મૂકવાના છો?
ચલો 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 ચલો.
ચોક્કસ કોઈ પણ વ્યક્તિ અમારા પાસે વાત કરે એની વાત હાઈકમાન્ડ સુધી જતી જ હોય છે અને આખરી નિર્ણય હાઈકમાન્ડ કરે છે.
બાપુ, પ્રશાંત કોરાટે આ આંદોલનને કોંગ્રેસ પ્રેરિત આંદોલન ગણાવ્યું છે, આપ શું માનો છો?
આ આ એક ભાજપનો વધારે પડતો અહંકાર છે. જો અમારા પ્રેરિત આંદોલન છે આવું કહેવું, એ જે ન્યાય માટે બહેનો દીકરીઓ માટે અવાજ ઉઠાવનાર તમામ વ્યક્તિઓનું, એ બહેનો દીકરીઓનું આ અપમાન છે. શું આ કોઈ અમારા ખિસ્સામાં છે કે કોંગ્રેસના કહેવાથી આટલી બહેનો દીકરીઓ રોડ પર આવી જાય? એમાં ઘણા બધાએ ભાજપમાંથી રાજીનામા આપ્યા છે આ કારણે, ભારતીય જનતા પાર્ટીના અહંકારના કારણે. અને એમાં કોઈ માત્ર રાજપૂતો છે એવું નહીં, કારણ કે આ દેશનું મેં કહ્યું એમ શાસન કરનારાઓમાં અઢારે વર્ણ કોઈક ને કોઈક રીતે જોડાયેલા, કોઈક લાગણીથી તો કોઈક સીધા તો કોઈક આડકતરા હતા. અને એટલા માટે તમામ લોકોનો આક્રોશ છે. એ સમયે આપણે કહેવાય છે ને કે ઘણા બળતામાં ઘી રેડે, ભાજપવાળા બળતામાં પેટ્રોલ રેડી રહ્યા છે અને એમાં આખરે દાઝવાનું એમને જ થશે.
ગુજરાતમાં કેવું પરિણામ, શું માનો છો?
બાપુ, છેલ્લો પ્રશ્ન, ગુજરાતમાં કેવો માહોલ છે કોંગ્રેસનો, કેટલી સીટોની અપેક્ષા?
એક અંતિમ સવાલ, ગુજરાતમાં કેવું પરિણામ આવશે?
હું કોઈ જ્યોતિષી નથી કે હું કોઈ અહંકારી નથી. તમામ સીટો પર ગુજરાતીઓનો પ્રેમ અને આશીર્વાદ છે અને છવ્વીસે છવ્વીસ બેઠક, જેમાંની ચોવીસ કોંગ્રેસ લડે છે, બે અમારો સાથી પક્ષ.
સાફ છે કે શક્તિસિંહ ગોહિલે તો કહી દીધું કે આ પહેલા પણ અમિત ચાવડાના હાથે તેમને ખેસ પહેર્યો હતો અને પાર્ટી એમાં ટિકિટ આપશે કે નહીં આપે તે તો દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે, પરંતુ એટલું ચોક્કસ છે કે શક્તિસિંહ ગોહિલે તેમનું કોંગ્રેસમાં સ્વાગત પણ કર્યું છે.
એટલે હવે જોવાનું દિલચસ્પ થશે કે વાઘોડિયાની આ સીટ ઉપરથી મધુ શ્રીવાસ્તવને કોંગ્રેસ ટિકિટ આપે છે કે પછી મધુ શ્રીવાસ્તવ અહીંયાથી અપક્ષ તરીકે ચૂંટણી લડવાનું, કારણ કે મધુ શ્રીવાસ્તવે પહેલા જ સ્પષ્ટ કરી દીધું છે કે ચૂંટણી તો હું લડવાનો જ છું. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.